ફરાળી તવા હાંડવો, જેને ડંગેલા પણ કહેવામાં આવે છે, બહુ ફટાફટ થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ સરસ લાગે છે. એક કાચા બટાકાને છોલી લઈએ છીએ. છોલ્યા પછી એને ધોઈ લેવાનું છે. ધોઈ અને છીણીની મદદથી ઝીણી છીણ પાડી લેવાની છે. ત્યારબાદ એમાં ફરાળી લોટ, પલાળેલા સાબુદાણા, ચીલી જિંજર પેસ્ટ, ખાટું દહીં, કોથમીર, ફરાળી મીઠું, હળદર ઉમેરીએ છીએ. હળદર તમે ન ખાતા હોય તો સ્કીપ કરવાની, અમારા ઘરમાં વપરાય છે. ત્યારબાદ જરૂર મુજબ પાણી ઉમેરી એને મિક્સ કરી લઈએ છીએ. મિક્સ કર્યા પછી ઢાંકણું ઢાંકીને 10 મિનિટ માટે એને રેસ્ટ આપીએ છીએ. રેસ્ટ આપ્યા પછી તેને બરોબર હલાવી અંદર મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ છીએ. એક પેનમાં તેલ, જીરું, જીરું તતડે એટલે તલ ઉમેરીએ છીએ. અહીંયા તલ પણ ન ખાતા હોય તો તમારે સ્કીપ કરવાના છે. બધું ફૂટી જાય એટલે તૈયાર કરેલું મિશ્રણ પાથરીને ઢાંકણું ઢાંકીને થવા દઈએ છીએ. ઉપરની સાઈડ ડ્રાય થઈ જાય એટલે બીજી સાઈડ પલટાવી દેવાનું છે. બીજી સાઈડ પલટાવ્યા પછી એને ધીરા તાપે થવા દેવાનું છે. તમે બીજી સાઈડ વઘાર પણ કરી શકો છો. બંને સાઈડ બરોબર સરસ રીતે ક્રિસ્પી થઈ જાય એટલે એને સર્વ કરીએ છીએ. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you, enjoy.